Vadodara શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડિવિઝનના શ્રી AP Rathwa સાહેબ નાઓ દ્વારા કોર્ટે સજા આપેલ હોય તેવા આરોપીઓને પકડીને કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HL Ahir સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબના કામે 07 AD senior civil જજ અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી વડોદરા કોર્ટ દિવાળીપુરા નાઓ દ્વારા આરોપી દક્ષેશ ચંદ્રકાંતભાઈ પટેલ, રહેઠાણ પૃષ્ટિ રેસિડેન્સી, ભાવદાસ મહોલ્લા પાસે, સિયાબાગ ચાર રસ્તા, રાજમહેલ રોડ, વડોદરા. બીજો આરોપી કલ્પેશભાઈ કિશોરભાઈ પટેલ, રહેઠાણ C 272, Rajratna society, પોલો ગ્રાઉન્ડની સામે, બગીખાના રોડ, વડોદરા. આરોપી ત્રીજો મહેશભાઈ રમણભાઈ પ્રજાપતિ, રહેઠાણ 59, કુંભારવાડા, ગણેશ સોસાયટીની પાછળ, લાલબાગ, વડોદરાની તારીખ 14/8/2024ના રોજ સજા ટાળવા સારું નાસ્તો ફરતો હોય, જે ત્રણેય આરોપીઓને પકડીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.